નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી રેલવે ફાટકના કોતરમાં ગઈકાલે વહેલી સવારે દારૂ ભરેલી ક્રેટા ગાડી ખાબકી. છોટાઉદેપુર જબુગામ રોડ તરફથી ક્રેટા ગાડી પોલીસની ધાકથી ગાડી પલટાવતા બોડેલી રેલવેના કોતરમાં ખાબકી. બોડેલી રેલવે ફાટક પાસે સવારે બન્યો બનાવ. જીજે પચીસ પાર્સિંગની ક્રેટા ગાડી, જેમાં ફૂલ દારૂ ભરેલ હોય, પોલીસના બીકે ગાડી રિવર્સ લેતા બોડેલી રેલવે ફાટક પાસે હરખલી કોતરમાં ખાબકી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી ક્રેનની મદદથી ગાડીને બહાર કાઢવામાં આવી અને રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર પાંચસો સાઠના વિદેશી દારૂ સાથે પકડવામાં છોટાઉદેપુર એલસીબીને સફળતા મળી. વાહન ચાલકને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. બોડેલી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. મનોમંથન ન્યૂઝ, ચારણ એસવી, બોડેલી.